નવી દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને મનસુખ માંડવિયા દ્વારા Jobs at Your Doorstep રિપોર્ટનું વિમોચન કરાયું. ભારતમાં રોજગારીના અવસરો વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને શ્રમ તથા રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં Jobs at Your Doorstep રિપોર્ટનું વિમોચન કર્યું. આ રિપોર્ટ વિશ્વ બેંક સાથેના સહકારમાં વિકસાવવામાં આવ્યો છે, જે રોજગારીના અવસરોને સીધા ઘરો સુધી પહોંચાડવાનો ઉદ્દેશ ધરાવે છે, ખાસ કરીને કુશળતા વિકાસ અને રોજગારી સર્જન પર ધ્યાન કેન્દ્રિત કરીને. વિમોચન કાર્યક્રમ દરમિયાન મંત્રી પ્રધાને નોકરીઓ અને રોજગારીની વ્યાખ્યાને વિસ્તૃત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના દ્રષ્ટિકોણ સાથે સુસંગત છે. તેમણે હાઇલાઇટ કર્યું કે ભવિષ્ય માટે તૈયાર કાર્યબળ બનાવવા માટે શાળા અભ્યાસક્રમમાં કુશળતા વિકાસને એકીકૃત કરવું મહત્વપૂર્ણ છે. રિપોર્ટમાં છ રાજ્યો, હિમાચલ પ્રદેશ, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા અને રાજસ્થાનમાં રોજગારીના અવસરો અને કુશળતા ખાધનું વિગતવાર વિશ્લેષણ આપવામાં આવ્યું છે. મંત્રી માંડવિયાએ પ્રદેશ વિશિષ્ટ કુશળતાઓના મહત્વ અને કાર્યબળના સતત અપસ્કિલિંગ અને રીસ્કિલિંગની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે સરકારના પ્રયાસો તમામ નાગરિકો માટે આર્થિક અવસરો અને સશક્તિકરણને ટેકો આપતી મજબૂત માળખું બનાવવાની દિશામાં છે. Jobs at Your Doorstep report નીતિ નિર્માતાઓ માટે પ્રગતિશીલ નીતિઓ વિકસાવવા અને એક બ્લુપ્રિન્ટ તરીકે સેવા આપવાની અપેક્ષા છે, જે વસ્તીને સશક્ત બનાવે છે અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે. આ પહેલ ભારતને વૈશ્વિક કુશળતા હબમાં રૂપાંતરિત કરવાની અને દરેક ઘરમાં રોજગારીના અવસરો સુનિશ્ચિત કરવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
भारत जब एक फाइव ट्रिलियन डॉलर इकोनॉमी की ओर बढ़ रहा है, जब हम विश्व की एक रोबस्ट इकोनॉमी बन चुके हैं, उस समय में हमारी ह्यूमन रिसोर्स के ऊपर, मानव संबल के ऊपर निरंतर स्किलिंग, अपस्किलिंग और रीस्किलिंग की अप्रोच लेके जाना पड़ेगा। और ये जो प्रयास है, प्रधानमंत्री नरेंद्र मोदी जी देश को एक ग्लोबल स्किल हब बनाने की कल्पना रखा है। न केवल हम अपना ही अर्थनीति को मजबूत करेंगे, दुनिया की भारत दुनिया की ग्रोथ की ड्राइवर बनने वाला है, नेतृत्व करने वाला है। उस समय में हम हम अपना स्किल कैपेसिटी को बढ़ानी पड़ेगी।